Please tell me that I can't, that I won't, that I fail, that I'll never.
આજનું આપણું ચેલેન્જ છે.
Please tell me all the bad, never good. Fill my head full of
તો ભાઈ, આપણે ચેલેન્જ તો લીધો છે, પણ મને નથી લાગતું કે પૂરો થાય. ચલો જી, good morning and welcome back to my YouTube channel. અને આ ડાયલોગ બોલું તો મને એમ લાગે કે હું કોઈ મીડિયા પર્સન છું, મતલબ કે જેમ આજ તકવાળા છે, રિપબ્લિક ભારત છે, એના ન્યૂઝ રિપોર્ટર કેવી રીતના બોલે, કેમેરામેન સુધીર કે સાથ આજ તક, એવી રીતના બોલે. અને જે સ્ટુડિયોમાં હોય એ તો ભયંકર બોલે ભાઈ, એમ લાગે હમણાં ટીવી ફાડીને ટીવી ફાડીને બહાર નીકળી આવશે. કેવી રીતના બોલે કે દિલ્હી में हुए બ્લાસ્ટ को लेकर ભાઈ ગૃહમંત્રી ને કિયા ટ્વીટ, અથવા તો એમ કહેશે કે इस वक्त की सबसे बड़ी खबर आपकी સ્ક્રીન પર. હોય કાંઈ નહીં, ભલે ન્યૂઝમાં દમે ના હોય, પણ એવી રીતના ચિલ્લાવે એમ લાગે હમણાં ટીવી ફાડીને બહાર નીકળી આવશે. તો એવું બધું છે. ચલો, આપણા બ્લોગની આપણે શરૂઆત કરી છે અને મસ્ત મજાનો દિવસ આપણો થવાનો છે. બાકી એક વાત એ કે આજે આપણો ભાઈ આ નળીમાં કંઈક તો પ્રોબ્લેમ છે અને આ કાનમાં પ્રોબ્લેમ છે, ખબર નહીં બંધ થઈ ગયું ભાઈ કે આ કાન કામ નથી કરતો આજે. અમારે માન તેડી જાય સ્કૂલે,
હાલો ના મનાઈ હોય ને તેડી દે. હાલો બેઠા.
ભણશે નહીં, ભણાવશે બધાને.
હા હા ભણાવે ભલે, અમને ભણાવી લેશે.
એ જ્યાં તમને ભણાવશે, સાઇન થીટા, કોસ થીટા બધું ભણાવશે, બધું આવડે રહો ને.
માં બધું આવડે રૂ કે
તો તે શું કીધું એ સાંભળ્યું નથી માએ.
પીએચડી કરીને.
તું માને પૂછ, બધું આવડતું હશે.
માં તમને પાળા આવડે રા? પાળા આવડે રા?
પાડા આવડતા હશે.
માં સાંભળે નહીં, શું
સાંભળતા એ નહીં.
સાંભળતા એ નહીં, દેખતા એ નહીં.
હાડી X plus Y X plus Y equal to X no cube plus Y cube શું થાય?
એ અમને શું ખબર, અમને ભણેલા થોડા હોય ભાઈ. તઈ
એક્સ વાય થતું હશે.
શું ખબર,
હવે અમે એ કઈ નથી જોઈ, ક્યાંથી આવડે?
અમે એટલા હોશિયાર નતા કઈ.
ના અમને હોશિયારી એટલે ખબર એક્સ વાય થાય.
તઈ એવાને પૂછ તો જવાબ દે, અમે શું દઈ બોલો.
જવું હે સ્કૂલે? સ્કૂલે જવું હે? સ્કૂલે જવું હે?
હવે સ્કૂલ હવે જવું જ્યાં તદી જેવા જેવા હતા તેથી ના મેલે ને, હવે સ્કૂલ જવું હે, હવે જવું માથે ભગવાન કને.
બાકી બધું થઈ જશે, પણ વળી તમારા માટે યુનિફોર્મ લેવો પડે ને, કપડાં સીવડાવવા પડશે, એ ઓખા આવશે.
એ વાત સાચી. જે કરવું હોય કરો, જે કરવું હોય, કપડાં સીવડાવ, દાગીના સીવડાવ, જે કરવું હોય તને કર.
અમે અમારે નહીં,
હવે જાવ રે એમ સ્કૂલે તું?
આરામથી જઈએ, કોઈ વળતું તો હે નહીં, નથી વળતું કોઈ.
કેમ એમ કેમ?
બેનો બેનુંને ખબર ન હોય ને અમને કોઈ વઢે નહીં.
હા એમ એ હે
આઠમા વાળા અહીંયા આખી સ્કૂલને હું જ ભણાવું. હાજરી મને પૂરવાની ને ભણાવવાની મને, સંચાલન હું કરું.
તે તો મેડમને કહેવાનું સેલરી ખપશે, તમારે અડધો પગાર મને અડધો પગાર મને દઈ દેવાનો.
કેતા હે નહીં શું માર્ક્સ દે ને ટોપર કર્યા.
હા, માર્ક્સ. એ મેડમ વિડીયો જોશે તો પછી જોજે બીજે દિવસથી.
મેડમને ખબર નથી તમે બ્લોગ બનાવરા.
ઠીક હે, ચલો જાઓ.
બાય.
ઓ બાય. બાકી તૈયાર થઈને કેમણે જાવ?
શું તૈયારમાં એ તમે લુગડા ના પહેરું?
હા, તૈયાર જ ત્યાં જોવો તા. ના ભલે લુગડા તો પહેરવા પડે.
હું તો જો કો
તૈયાર થઈને અમને એમ કે ક્યાંક જવાનો.
દાગીના બાગીના પહેરીને એવા થયા તો તું પૂછતો રૂપાળો લાગે, સાડી વાળો નેંગરો ઓઢ્યો તે.
હવે આ ઉંમરે દાગીના ના શોભે માં, આ ઉંમરે દાગીના પહેરાય કે તઈ?
હે તે કઈ પહેરાય? બારે જાય એને બીકે હોય કે અમે ગાડીમાં ચડશું ને કોઈક જતી જશે તો હોય તો પહેરીએ ને.
હે, હવે તો પહેરી ને
આખા અંગ શરીર જેવો તો એક હાથમાં ચાંદીની વીંટી હતી, એ હમણાં એક દી ક્યાંક નીકળી ગઈ. હવે મારા હાથમાં એક આ લોઢાની વીંટી છે આખા અંગમાં.
સારું કહેવાય, તો સારું કહેવાય તો.
હા, સારું કેવાય.
ને અમારા કાકી તો એમ કહે કે તું થોડોક vlog મોટો બનાવ તો શું થાય, મતલબ કે વિડીયો થોડોક મોટો હોય તો ઠીક રહે. આઠ નવ મિનિટનો કે દસ મિનિટનો વિડીયો ભાઈ મજા નથી આવતી. તો મેં કીધું વીસ મિનિટનો વિડીયો બનાવો તો વીસ પચીસ મિનિટનો વિડીયો જોવે કોણ, કોની પાસે એવડું ટાઈમ હે ભાઈ આજના જમાનામાં, હે? તો કાલે મને કહેતા હતા, શું કહેતા હતા તમે કાલે?
હમ
શું કહેતા હતા કાલે?
વિડીયો મોટું બનાવવાનું.
હજુ કેટલો મોટો દસ મિનિટનો તો વિડીયો હોય છે, આઠ મિનિટ, નવ મિનિટ, દસ મિનિટ, પછી વીસ મિનિટ પાસે તમારે એટલું ટાઈમ તો ખબર તમારી પાસે જોવાનો, હે?
પંદરનો પંદરનો
રાઉન્ડ ફિગર પંદર મિનિટ એમ ને? તો ભાઈ જુઓ, આજનું આપણું challange છે કે પંદર મિનિટનો આપણે વિડીયો બનાવવાનો છે. જોઈએ કે આપણે પંદર મિનિટનો વિડીયો બનાવી શકીએ કે નહીં. અને તમે કમેન્ટમાં કરજો પંદર મિનિટનો વિડીયો જોવા તમે તૈયાર હો કે નહીં ભાઈ? કેમ કે ટાઈમ ના હોય બધા પાસે, એટલે આપણે આઠ નવ મિનિટ ખેંચી ખેંચીને રાખીને દરરોજ પંદર વીસ મિનિટના વિડીયો બનાવવા એ બી શક્ય નથી. પણ કોશિશ કરી, આજનું challange છે આપણું પંદર મિનિટ. જે માણસ વધારે બકબક કરતો હોય ને એના માટે વ્લોગિંગ છે, કેમ કે એના માટે તો વીસ પચીસ મિનિટ શું પાંત્રીસ ચાલીસ મિનિટના વિડીયો બની શકે એમ છે. પણ આપણે બોલી ઓછું, લિમિટેડ બોલી, જેટલું જોઈએ એટલું જ બોલી, તો આપણા વિડીયો આઠ નવ મિનિટના બને છે. જાઓ ડોસીમાં જાઓ, તમારી જમવાની હાકલથી, જમવાની હાકલથી તમારી જાઓ.
તું યાર
ના, હું પછી બીજી બેચમાં. અમારા ઘરે ભાઈ બે બેચ પડે હો ને, પહેલી બેચમાં મા અને કાકા જમે, બીજી બેચમાં અમે જમશું.
અરે ભાઈ.
અને અમારા માને અહીંયા જમવા બે જો, અહીંયા એને મજા આવે. આજના શું મેન્યુમાં દાળ ભાત ને ગોળ રોટલી ને, હે ને અમે જમવા બેસો ને તો અમે રસોડામાં બેસો જમવા. શું બનાવ્યું?
ચકલી ઘર અહીંયા રાખી દે માથે.
ઓહો, ચકલીનું ઘર બનાવ્યું, જોવો તો ખરા તમે.
અહીંયા રોજ આવે ને રાખી દે સરખી રીતના બાંધી.
તો આને લટકાવવું પડશે ને.
એ માથે રાખી દે ને પટ્ટી આવડી ઘણી જગ્યાએ
હમ હમ વાજી, આની અંદર સોફા, ટીવી, એસી બધું ખપશે નહીં?
બધું ખપશે. લઈ દે, એલઈડી લઈ દે, એસી નખાવી દે.
હા, આટલા ઘરમાં તો ચકલીનો નાનો પરિવાર હશે એ આવશે. મતલબ જે જે પરિવારમાં બે ચાર ચકલી હોય એ કાં એ આવશે.
મસ્ત આવશે.
આમાં તો મોટો પરિવાર નહીં આવે આટલામાં.
હા, છે પરિવાર કેટલો હશે? બે પોતે ને બે છોરા.
હમ પડે નહીં, નહીં તો બિચારીના અંડા ફૂટી જશે.
ના, આ આ દબાણ પડ્યું હશે ઉલટું.
નહીં પડે, આ માથે અડી રહ્યું ને, આ માથે અડી
તો બસ
માથું આ કરતા આ ઉલટું આ કરતા
રહ્યું ને.
હવામાન નહીં પડે ને.
ના, અમુક ડગશે નહીં.
હવામાં.
આ માથે ટાઈટ આવી ગયું તે.
હમ હમ
મારો પરિવાર હોય બીજું કરી
હવે એ તો આવે પેલા, આમાં તો આવે પછી બીજા હારું કરીને
એને કે તમારો હોય માસી મામા તો કહેજો, વ્યવસ્થા કરી દઈએ.
વ્યવસ્થા કરી દઈએ બધાનું. તો જોઈએ હવે આ માળામાં ક્યારે ચકલીઓ આવે છે ભાઈ.
એક વાર તો
આવે તો ખરી, કોઈક તો આવે. તો જો રાઘવી સ્કૂલથી આવી ગઈ છે અને આપણે જમવાનો સમય થઈ ગયો છે, તો આપણે જમી લઈ. અને ભાઈ જમવાની બીજી બેચ હવે બેસે, પહેલી બેચ જમી લીધું, આપણે બીજી બેચ છીએ તો આપણે જમી લઈ. અને ભાઈ આજ પછી ને રાઘવી આપણા વ્લોગમાં નહીં આવે, કેમ કે એને ના કરીએ કે મને વ્લોગમાં ના લેતો ભાઈ, તો આજ પછી હું એને વ્લોગમાં નહીં લઉં હો ને, તો આજ પછી તમને રાઘવી નહીં દેખાય. તો જો આપણું જમવાનું આવી ગયું છે, મસ્ત મજાનો દાળ ભાત છે હો ને આજે તો. તો ભાઈ આપણે challange તો લીધો છે, પણ મને નથી લાગતું કે પૂરો થાય. પંદર મિનિટનો વિડીયો આજે બનાવવાનો છે, પણ મને નથી લાગતું કે એ બની શકે. દસ મિનિટ યા તો અગિયાર મિનિટ સુધી આપણે પહોંચી શકશું એવું મને લાગી રહ્યું છે, કેમ કે અડધો દિવસ તો ચાલ્યો ગયો છે, અડધો દિવસ બાકી છે. હવે એમાં કેટલું મુવમેન્ટ આપણે મળે છે એ જોવાનું હોય. પંદર મિનિટ સુધી બનશે કે નહીં, જો બની ગયું તો સારી વાત છે, આપણે challange જીતી જશું, નહીં તો પછી હલવાશું ભાઈ. તો જો કાલે આપણે આ ભાઈ ભેગા બેરું ગયા હતા ને, તો આજે એને મને નાસ્તો ઓફર કર્યો છે. નાસ્તામાં છે આ દાડમ. બોલો, રાતના જમણવાળાની વાત હતી, આ તો વહેલા વળી આવ્યા ને, તો હવે દાડમથી પતાવવું પડશે આપને. તો આજનો નાસ્તો દાડમ છે. તો આજે ને આપણે ઘર માટે એને શાક લેવાનું હતું, મને થોડી ઓછી સમજણ પડે એટલે આ ભાઈને ભેગા કર્યા હતા મેં. આ શું ભાઈ વાડીવાળા રહે ને એને થોડી ખબર પડે, એમ કરીને આપણે થોડીક શાક લીધું. તો મેં ભાઈને વાત કરી કે આપણા ઘરે ભાઈ ઘડિયાળ એને બંધ થઈ ગયું હોય, તો કે મારી પાસે ઘડિયાળ પડ્યું છે. તો એને મને આ બોક્સ દીધું ને આની અંદર ઘડિયાળ લે તમે જોવો. અરે નીકળ ભાઈ, આ જો ઘડિયાળ જો તમે ભાઈ, હેવમોર કંપનીનું ઘડિયાળ છે આઈસ્ક્રીમનું. જો આને ઘરે લગાડવું કે નહીં ભાઈ, એ મને થોડોક વિચાર વિચાર થઈ ગયો હે. આની અંદર આને અંદર કીડી હોય, જો આની અંદર જીવડા બેઠેલા હે.
મફત નું હોય એમાં યોવાય નહીં ભાઈ, લગાડી જ નાખે.
હે
એ મફત નું હોય યોવાય નહીં, લગાડી જ નાખે. મફત જડતો હોય એને પછી કેવા હોય.
વાત સાચી છે, પણ યાર મારું મન નથી માનતું હો ને આને ઘરે લગાડવામાં. શું કરો તો?
આ આ તું લગાવીશ તો આમાં ને હરખા હજી જીવડા ચડશે આવશે.
પણ રોજે મન થઈ જશે આઈસ્ક્રીમ ખાવાનું, આને જોઈને જો તો કરો, રોજે દેખાશે.
હા, એ.
સવારનું ઉઠીને જોવાનું આઈસ્ક્રીમ, સાંજે જોવાનું આઈસ્ક્રીમ. તો જો આપણે ઘરે આવી ગયા છીએ ને હવે મસ્ત મજાનું આપણે જમી. પણ એક વાત એ કે ભાઈ આપણે જે challange હતું ને આજે પંદર મિનિટનું, એ નહીં થાય, challange નહીં થાય.
કા ત્યાં
લગભગ દસ મિનિટ કે અગિયાર મિનિટનો વિડીયો બનશે. અમે challange રાખ્યું હતું હે ને, નહીં થાય હવે.
થઈ જશે, થઈ થશે થશે.
તો જો આજના જમવામાં છે વઘારેલી ખીચડી સાથે રોટલી, અને ખીચડી બી ભાઈ આલુવાળી, એમાં આલુ નાખેલા હે. આ વખતે આલુ હોય, નહીં તો ના હોય ને.
આલુ નથી, ડુંગળી જ નાખે, પણ આ ફેરે આલુ નાખી.
હમ ઓકે, આલુ ખીચડી. અરે સોરી, રાઘવી આવી ગઈ, કટ કરવું પડશે મને.
શું કહેતી હતી? મને નથી આમ બ્લોગમાં.
આ વાત તો મતલબ આમ નીકળે એમાં.
તો જો આપણું જમવાનું થઈ ગયું છે અને ભાઈ મને નથી લાગતું કે આપણું જે ચેલેન્જ છે એ પૂરું થાય. પંદર મિનિટનો વિડીયો જે બનાવવાનો તો એ બન્યો હોય, અંદાજો આવી ગયો છે મને. હવે તો એડિટ કરીશ ત્યારે ખબર પડશે કે ભાઈ કેટલા મિનિટનો વિડીયો બન્યો છે. પણ ઠીક છે, તમને મજા આવી જોઈએ. તમને મજા આવી હશે તો ભાઈ આપણા પૈસા વસૂલ છે. આઠ મિનિટ હોય, સાત મિનિટ હોય, છ મિનિટ હોય, એ મેટર નથી કરતી, વિડીયોની સાઇઝ મેટર નથી કરતી, પણ તમને વિડીયો જોવાની મજા આવી હોય તો બસ, હે ને. તો ઠીક છે, આજનો vlog આપણે અહીં સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. જે અમારા ભાઈએ ઘણું કર્યું આપણા માટે ઘડિયાળનું, પણ હવે નહીં થાય ભેગું ભાઈ, આમાં આમાં નહીં,
આટલું પાછું રાખી દઉં, કાંઈ ના થાય.
આપણે પ્લેન ડિઝાઇન જોશું ક્યાંક.
એ હાથે આપણને ઘડિયાળ નહીં ખપે ને, મને મને મશીન ખપે વાહ.
કલાકાર લાગે પડે.
અને મારો શું, મારો
હા લે, કાઢી લે, આમાંથી મશીન કાઢી લે, લે.
માર કને ઘડિયાળ હે, મારા ફોટા વાળું હે અમારા બે ના, પણ હવે એનું મશીન મશીન ખરાબ થઈ ગયું હે.
હા એ મને નહીં હાલે યાર. હું કેનાર તો મશીન તું ક્યાંક સેટ કરી મને ઘડિયાળ બનાવી દે. હવે બે માળનું એટલે એ નહીં હાલે આપને. કાઢી લે મશીન, કાઢી લે ને માંથી.
હવે હવે ભાઈ ઘડિયાળ રિપેર કરવા માંડ્યું.
ના ના, હું આખે આખું ઘડિયાળ લઈ જઈશ આખું.